Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટાની આગેવાનીમાં આવતીકાલે ભગવાન શ્રી પરશુરામ જયંતિને લઈ વાઘોડિયા રોડ ખાતેથી નીકળનાર એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેને ધ્યાને લઈ આજરોજ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 3ના શ્રી અભિષેક ગુપ્તાની ઉપસ્થિતિમાં વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો અને એફઓપી મિત્રોની એક સંયુક્ત બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આ શોભાયાત્રાને લઈ વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ઓછું કરી દઈએ તો હજુ લાંબો સમય એને સસ્ટેન કરી શકે એમ છે. અને આર્કિયોલોજીકલ સર્વેવાળાને બધા ટ્રાય કરી રહ્યા છે કે હજુ એને આપણે મેન્ટેન કરીને લોંગ ટર્મ સારું ચાલે એ માટે જે પણ થઈ ગઈ હતી અને એમણે આશ્વાસન આપ્યું છે કે ગેટની આજુબાજુના જે 50-100 મીટરનો એરિયા છે ત્યાં ડીજે વગાડવામાં નહીં આવે, તો ખૂબ જ પ્રશંસનીય અને સરાહનીય એમનો નિર્ણય છે. આપણે બધા એ નિર્ણયને વધાવવો જોઈએ અને આવનારા સમયમાં
સાહેબ, એટલું જ છે કે તે વખતની જ્યારે કોઈ પણ પ્રોસેસન હોય અને મિટિંગ લેવાની હોય તો એક દિવસ પહેલાં જાણ થતી હતી. હવે સાહેબ, અડધો કલાક, કલાકમાં, હવે દાખલા તરીકે અમે કંઈ કામે ગયા હોય તો કોઈ જગ્યાએ અમે ના આવ્યા, અમારે એવું થાય કે પપ્પા જીવાને ઇન્ટરેસ્ટ નથી, મુન્નાભાઈને ઇન્ટરેસ્ટ નથી, એવું થાય. એટલે જરા થોડું સાહેબ, 1-2 કલાક પહેલાં પણ સૂચન મળે એવી મારી વિનંતી છે એ.
જે અમારા પોલીસ સ્ટેશનના લેવલે અમે સાંજે બંદોબસ્તનું રિહર્સલ પણ કરવાના છીએ. ઓછું કરી દઈએ તો હજુ લાંબો સમય એને સસ્ટેન કરી શકે એમ છે. અને આર્કિયોલોજીકલ સર્વેવાળાને બધા ટ્રાય કરી રહ્યા છે કે હજુ એને આપણે મેન્ટેન કરીને લોંગ ટર્મ સારું ચાલે એ માટે જે પણ અનુસંધાને પાણીગેટ વિસ્તાર અને વાડી વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો સાથે અને આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનો મુખ્ય હેતુ આવનાર જે તહેવાર છે અને જે પ્રોસેસન છે તેને શાંતિપૂર્ણ રીતે આપણે શાંતિપૂર્ણ માહોલમાં પૂરું કરી શકીએ તે બદલ તેમની સાથે ચર્ચા કરવાનું હતું. અને કઈ પ્રકારનો બંદોબસ્ત રાખવાના છે એ બાબતે જો હું ચર્ચા કરું તો યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવશે. આજે સાંજે એનું રિહર્સલ પણ રાખવામાં આવશે અને ડ્રોનનો, બોડી વોર્ન કેમેરાનો, યોગ્યથી જે તમામ ટેકનોલોજીનો અમે ઉપયોગ કરીશું. અમે યોગ્ય રીતે બંદોબસ્ત ફાળવેલ છે અને શાંતિપૂર્ણ માહોલમાં આવનાર જે પ્રોસેસન છે પરશુરામ જયંતિનું તે પૂરું થાય તે બાબતે આજે મિટિંગ રાખવામાં આવેલ હતી.
માંડવી ગેટ પાસે ડીજે વિશે પણ આપે કઈ વાત કરી, શું છે મામલો?
માંડવી જે આયોજક જે છે એમએલએ સાહેબ, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે માંડવી ગેટની આજુબાજુનો જે 100 મીટરનો એરિયા છે તેમાં ડીજે વગાડવામાં નહીં આવે અને ફક્ત માત્ર જે ભજન મંડળી હશે તેમના ભજન જ ત્યાં વાગતા હશે.
ડીજે પ્રતિબંધ ક્યાં દરેક શોભાયાત્રામાં રહેશે કે ફક્ત આ શોભાયાત્રા?
હાલ પૂરતું આ શોભાયાત્રામાં જે આયોજક જે છે તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।